ભરૂચના કુકરવાડા ખાતે મિત્રો સાથે ઝઘડતા પુત્રને પિતાએ ટપાડતા ઉશ્કેરાયેલા પુત્ર પિતા તેમજ ભાઈને કાતરના ઘા મારી ફરાર થઈ ગયો હતો. ઇજાગ્રસ્ત પિતા અને ભાઈને સારવાર અર્થે હોસ્પિટલ લવાયા હતા, જેમાંથી ઇજાગ્રસ્ત પિતાનું વડોદરા ખાતે સારવાર દરમિયાન મોત થયું હતું. કુકરવાડાના ગોકુલનગર ખાતે રહેતો મુકેશ મિસ્ત્રી તેના મિત્રો સાથે ઝઘડી રહ્યો હતો. તે દરમિયાન પિતા જયંતિભાઈએ તેને ઝઘડો નહીં કરવા જણાવતા તે ઉશ્કેરાઈ ગયો હતો. ઉશ્કેરાયેલા મુકેશે ઘરમાં રહેલી કાતર સાથે પિતા પર ધસી જતા તેઓના બચાવમાં તેનો ભાઈ રાકેશ પડ્યો હતો, પરંતુ મુકેશ પોતાના પિતા અને ભાઈને કાતરના ઘા ઝીકી ત્યાંથી બંનેને દર્દથી કણસતા છોડી ફરાર થઈ ગયો હતો. બનાવના પગલે લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. બંને ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં પિતા જયંતિભાઈની ઈજા ગંભીર જણાતા વધુ સારવાર અર્થે તેઓને વડોદરા ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેઓનું મોત થયું હતું. ભરૂચ બી ડિવિઝન પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પિતાને મોતને ઘાટ ઉતારી દેનાર આરોપી પુત્રને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ રાતના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જયંતિભાઈ સોમાભાઈ અને એમના દીકરા રાકેશભાઈ જયંતિભાઈ મિસ્ત્રી એ બંને ઘરે હતા. એ દરમિયાન એમનો દીકરો મુકેશભાઈ જયંતિભાઈ મિસ્ત્રી કોઈ અજાણ્યા શખ્સો જોડે બોલાચાલી કરતો હતો. એ દરમિયાન એના પિતા એને ઠપકો આપ્યો કે આ ઝઘડો ના કરીશ. એની રીસ રાખીને એના છોકરા મુકેશભાઈ જયંતિભાઈ મિસ્ત્રીએ એના પપ્પાને ઘરમાં પડેલી કાતર લાવી અને પેઢુના ભાગે મારેલી છે અને એના વચ્ચે પડતા એના બીજા બીજા નંબરનો જે ભાઈ છે રાકેશભાઈ જયંતિભાઈ મિસ્ત્રી, એને પણ એક કાતરનો ઘા મારેલ છે અને આરોપી જે મુકેશભાઈ જયંતિભાઈ મિસ્ત્રી છે એને શોધવા માટેના પ્રયત્નો ચાલુ છે.